મિત્રો, maher farming માં તમારું સ્વાગત છે. આપણે રામેશ્વર ટ્રેક્ટર સાથે મિત્રો કોલેબ કરેલ છે. તો મિત્રો, તેમાં આપણે નવરાત્રિ માટેની સ્કીમ રાખેલી છે. તો મિત્રો, તેમાં એક ટ્રેક્ટર વેચાવા આવેલ છે. મિત્રો, શોરૂમ કન્ડિશન તમને ટ્રેક્ટરની પણ જોવા જડશે. તો મિત્રો, ટ્રેક્ટરના TRAKSTAR 536 તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ફ્યુચરની વાત કરીએ તો મિત્રો, વચમાં તમને ગેર જોવા જડશે અને મિત્રો, રિવર્સ પીટીઓ પણ જોવા જડશે. અને મિત્રો, ઓઇલમાં ડૂબેલી તમને ટ્રેક્ટરમાં બ્રેક પણ જોવા જડશે. અને મિત્રો, પાવર સ્ટેરિંગ તમને ટ્રેક્ટરમાં જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો રામેશ્વર ટ્રેક્ટર તમને ધાંગધ્રામાં જોવા જડશે. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને કમર્શિયલ પાર્કિંગ પણ થઈ જશે. અને મિત્રો, ખૂબ જ સારામાં સારી નવરાત્રિ માટેની સ્કીમ છે. તો મિત્રો, આ સ્કીમ માટે તમે ટાઇટલમાં આપેલા નંબરનો કોન્ટેક કરી શકો છો મિત્રો. અને આવીને આવી જાહેરાત માટે તમે maher farming નો કોન્ટેક કરી શકો છો મિત્રો. અમે તમને ફ્રીમાં જાહેરાત કરી આપશું. તો મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 5,35,000 ટ્રેક્ટરની કિંમત રાખેલી છે મિત્રો. અને ટ્રેક્ટરના એચપીની વાત કરીએ તો મિત્રો, 39 એચપીનું તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, હાલમાં આ ટ્રેક્ટરની કિંમત 6.5 લાખ જેટલી રાખેલી છે. પણ મિત્રો, તમને નવરાત્રિના ઓફર માટે તમને આ 5,35,000માં અમે આપીએ છીએ. તો મિત્રો, કોન્ટેક માટે તમે ટાઇટલમાં રવિભાઈનો કોન્ટેક કરી શકો છો મિત્રો. તો વિડીયો જોવા માટે.